હોય માડી મામા આખો ના પાપડ ના પડ તારા મારા ગુરુ જન્મો જનમ ખોડિયાર અમને રે મા. આય મારા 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 જીવનનો ખોડિયાર તું જ છે સહારો. આય મારા જીવનનો ખોડિયાર તું જ છે સહારો. એ ખોડિયાર તમને જોઈને મારો રુદિયો રાજી થતો. અમારે આયા જેના પટાકણમાં બેઠા હતી મારી બંગલા પરાવાળી ખોડિયાર માના નામ પર બસો રૂપિયાનો બોલાવો જાઓ, જોરદાર તાળી છે. અમારે રાજા ખોડલ દસમો બોલ જગદંબા જોગમાં ખોડિયારના નામને વધાવે. અમારા સચિનભાઈ ગોપાલભાઈ બોડેલી પાંચસો ની રૂપિયા જગદંબા ખોડિયારના નામને વધાવો જાઓ, જોરદાર તાળી વધાવો મારો બાબુ જાઓ. અને જગદંબા જોગમાયા મારી ખોડિયાર આવે છે, જેના પટાકણમાં બેઠા છે જગદંબા એ ખોડિયારનું જ પટાકણ છે. ભગવતી જોગમાયા ખોડિયાર આવે છે. આટલું બધું માણા બેઠું છે, માનવનો મેળાવડો છે ભાઈ. મારે બે મિનિટ મારી ખોડિયારના વધામણા લેવા છે, કારણ કે અહીંયા જે કાંઈ રકમ આવી જગદંબા જોગમાં એમાં ખોડિયારના પટાકણમાં ખોડિયારના મંદિરમાં વપરાવાની છે. એટલે ભાવલી અગિયાર બોલ જોતા છે, બસો ને એક ના કોણ એમ કહે છે ભાવલી મારી ખોડિયારના નામને વધાવો. અમારે પહેલો બોલ રામાધણી અમારે રામદેવપીર મિત્ર મંડળ એમના તરફથી અહીંયા લાપાળિયાવાળા બસો ને રૂપિયાનો બોલ, પેલો બોલ મારી ખોડિયારના નામને વધાવો વધાવો, જોરદાર તાળીસ ભાઈ. આવી જાઓ ફટાફટ ઉભા થઈ જાઓ. બીજો બોલ અમારે વિધાતા મેલડી ગ્રુપમાં એ ખોડિયારના નામને વધાવો, મારી એ મારી બંગલા પરાવાળી ખોડિયાને વધાવો વધાવો, જોરદાર તાળીસ વધાવો મારો બાપ. આવી જાઓ ફટાફટ ઉભા થઈ જાઓ મારો બાપ. લ્યો મુનાભાઈ જડુભાઈ કામળિયા જિલ્લા પંચાયત સદસ્ય.
ઢાળી માં મમતાળી તારા મઢડે બેઠી માં. જા ભગુડા જા, આય મમલને વાલો થાય. અમારે અહીંયા પંદરમો બોલ વિપુલભાઈ જગદંબા જોગમાં મારી મેલડીના નામને વધાવો વધાવો, જોરદાર તાળીથી વધાવો મારો બાપ. ભલો મારી શીખોતર ભલો. એ ભાલમાં પડ્યા મારી એમની એમની ભૂલાયે એ મારી હગણ હુજે નહીં મોરી માં, મોરી માં, મારી હગડે એ સડાવા માડી આવજે. ઓ મારી ઋણ વિના ખેડાણી મારી માલબાઈ શિકોતા. ભાગવતી જોગમાં માન વાલામાં વાલો રાહડો ઈથી વાલો આવો માંડવો ની વાલા હું તમે એના બાળ થઈ. પણ જગતમાં માન રાહડો બહુ વાલો છે. જગતમાં જો માતાજી ડાકના તાલે તાળીનો દાદ દીધી હોય. વાહ, અમારા સાજીદભાઈ રોજી ઘોડીવાળા એમના તરફ ત્રીજો બોલ એકસો એક રૂપિયાનો મારી જોગમાં જગદંબા ખોડિયાના નામને વધાવે. જગદંબા જોગમાં માતાજી તો ડાકના તાળે તાળીનો દાદ દીધી હોય તો આપણે કાળા માથાના માનવી છે, મજા આવે તો ડાકના તાળે તાળીનો દાદ દીધો. જગદંબા શિકોતર એવા હોય ત્યારે રાહડે રમે માં પેડલે રમે વા ગેલા શિકોતર મારા રાહડે રમે માં. મા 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 જય હો જગદંબા. ઘોડો રે વાલો મા ગેલાજી ગોદર માને રાહડો વાલો મા.
જય સુગોદર. જય હો. એ તાંબા પિત્તળના પિતળના માના બેડલા ઇન્હોણીમાં મોતીડા રે. જય હોય માડી. ભલો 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 મારી આય ખોડિયાર ભલો. અને જગદંબા જોગમાં મારી આય ખોડિયાર આવ્યા છે ભાઈ. અભિષેકભાઈ વાઘેલા અમદાવાદ જે લાઈ જોવે છે, એકસો રૂપિયા આપીને જગદંબા ખોડિયારના નામને વધાવે. બોલ આયા સોળમો બોલ જગદંબા જોગમાં મેલડીના નામને વધાવે. વધાવો જોરદાર તાળી. અમારા રાજા ખોડલ આઠમો બોલ, આઠમો નવમો બોલ જગદંબા જોગમાં ખોડિયારના નામને વધાવે. અને જગદંબા જોગમાં ખોડિયાર આવ્યા છે ભાઈ. અને મારા ભાઈ રાજા ખોડલની યાદી છે જ્યારે હો ધબકારો મારા દિલ છે, તને જોઈને રુદિયો રાજી થાશે. ધબકારો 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 છે તુમારા દિલનો રે ધબકારો છે તુમારા દિલનો રે ધબકારો. ખોડિયાર તમને, ખોડિયાર તમને, ખોડિયાર તમને, એ ખોડિયાર તમને જોઈને મારો રુદિયો રાજી થાતો.